નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. માંડવી શહેરમાં સીધ્ધી તપના એકસો બત્રીસ તપસ્વીઓના પારણા મહોત્સવ યોજાયો. આ પ્રસંગે અંજારથી ખાસ પધારેલ જીવદયા પ્રેમી જિગ્નેશભાઈ દોશીએ કચ્છની પાંજરાપોળ માટે અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયાનું દાન આપ્યું. જૈનાચાર્ય પૂજ્ય આચાર્ય ભગવંત યશો વિજય સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં માંડવી તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે સિદ્ધિ તપની પિસ્તાલીસ દિવસીય કઠિન તપશ્ચર્યા નિર્વિઘ્ને સંપન્ન થયેલ છે, જેમાં માંડવીના પાંચ ગચ્છના કુલ એકસો બત્રીસ આરાધકો જોડાયા હતા. સોમવારે સવારે સાડા છ કલાકે શોભાયાત્રા જૈનપુરીથી સ્વામિનારાયણ મંદિર માર્ગથી નવા સ્વામિનારાયણ મંદિર મધ્યે પહોંચે. માર્ગમાં તપસ્વી અમર રહો, તપસ્વીનો જય જયકાર, ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદ ના ગગનભેદી નાદ સાથે શોભાયાત્રામાં બાળકો, વડીલો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સિદ્ધિ તપના સામૂહિક અત્તરવાયણાનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવાર માતુશ્રી કમલાબેન શશિકાંતભાઈ મોરબિયા, હસ્તે પ્રતિમાબેન મનીષભાઈ મોરબિયા, માંડવી, હાલે ભુજે લીધેલ. જ્યારે સિદ્ધિ તપના આઠે બેઆસણા કરાવનાર ઉદારદિલ દાતા પરિવાર માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાડાવાલા, હસ્તે રૂપલબેન ભરતભાઈ મહેતા અને રિયાબેન કેરીનભાઈ મહેતાએ લાભ લીધો હતો. તપસ્વીઓના પારણાનો લાભ સંઘવી ઝવેરબેન ચુનીલાલ ભુલાણી પરિવાર અને સંઘવી મણિબેન રાજપાર પરિવાર, હસ્તે શારદાબેન શશિકાંતભાઈ સંઘવી, ફતેગઢ, માંડવીએ લીધેલ હતો. માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાડાવાલા પરિવાર સિદ્ધિ તપના તપસ્વીઓને સુવર્ણ દ્રવ્ય અર્પણ કરેલ. સામૂહિક સાંજીનો લાભ શાહ તારાબેન વછરાજ પરિવારે લીધેલ હતો. સામૂહિક મહેંદી રસમનો લાભ શ્રીમતી મધુબેન ભુજંગીભાઈ સંઘવીએ લીધેલ હતો. તે પ્રસંગે ઉપસ્થિત રહેલ જીવદયા પ્રેમી દાનવીર જિગ્નેશભાઈ દોશી ગઈકાલે માંડવી મુકામે એકસો પાંત્રીસ સિદ્ધિ તપના તપસ્વીઓના પારણાની અનુમોદના પ્રસંગે નયા anjar જૈન સંઘમાં આવતા વર્ષે પૂજ્ય આચાર્ય ભગવંત યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબની ચોમાસાની જય બોલાયેલ, તેની ખુશીમાં પૂજ્ય આચાર્ય ભગવંતની નિશ્રામાં કચ્છની પાંજરાપોળમાં રૂપિયા અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર જાહેર કરેલ. આ જીવદયા પ્રેમી જિજ્ઞેશભાઈની સૌએ અનુમોદના કરી હતી. અહેવાલ દિનેશ શાહ, માંડવી.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.